મહેસાણા ટીપી સ્કીમમાં કપાત જમીનને લઈને ક્રેડાઈ ગ્રુપ તેમજ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ આજુબાજુના ગામો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના ડી ટુ એ મુજબ ચાલીસ ટકા જમીન કપાત બાબતે સખત વિરોધ પ્રદર્શન કરી મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવ્યું. મહેસાણાના પાછોટ ગામ તથા મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ તમામ ગામના ખેડૂતો મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા નક્કી કર્યા મુજબ જે ગામો મહેસાણા મહાનગરપાલિકાની હદમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, જેમાં પાચોટ ગામ, દેદિયાસણ, લુગર તથા આજુબાજુના મહાનગરપાલિકામાં જે ગામનો સમાવિષ્ટ થાય છે, મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના ડી ટુ એ મુજબ ચાલીસ ટકા જમીન કપાતમાં જશે. આ બાબતનો વિરોધ દર્શાવવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહેસાણાના પાચોટ ગામના તથા આજુબાજુના અન્ય ગામના તમામ ખેડૂતો એકસાથે આ નિર્ણયનો વિરોધ દર્શાવ્યો હતો. આગામી સમયમાં ચાલીસ ટકા જમીન કપાતના વિરોધ બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું તથા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જે બાબતે ખેડૂતે આપી પોતાની પ્રતિક્રિયા. Bureau report Chetan Patel, Mehsana, Gujarat.
મારું નામ પટેલ મનીષ અરવિંદભાઈ છે. હું દેદિયાસણનો વતની છું, ખેડૂત છું પોતે અને મહેસાણામાં નાનો મોટો ધંધો કરું છું. મારે મીડિયા થ્રુ સરકારશ્રીને એટલું જ વિનંતી કરવી છે કે દેદિયાસણે ખરેખર ખૂબ વેઠ્યું છે. નર્મદાનો પ્લાન્ટ હોય, અંડરગ્રાઉન્ડ ટોકી હોય, ઓવરગ્રાઉન્ડ ટોકી હોય, એસટીપી પ્લાન્ટ હોય, ગેસની લાઈન હોય અને સૌથી મોટો મોટી જીઆઈડીસી, આ બધી જમીનો સરકારને આપેલી છે. દેદિયાસણ ગામ દેદિયાસણ ગામે જ આપેલી છે. તો હવે એક ટકોય કપાત ના આવે એ રીતે આગળ વધે સરકાર, બસ બીજું કશું કહેવું નહીં.
તમારી માગણી પૂર્ણ થાય તમે શું
અમારી માગણી પૂરી નહીં થાય તો અમે આગળ ગાંધીનગર પણ જવાના અને સીએમ સુધી પહોંચવાની તૈયારી છે. એટલે અમારી એક ટકો જમીન દેદિયાસણની ના જાય, ના કપાય એવી અમારી કોઈ પણ સંજોગો માગ છે.
આપનું નામ અને જે આજનું જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ બાબતે શું કહેશો?
મારું નામ જાગુલ પટેલ છે, ક્રેડાઈ મહેસાણા સેક્રેટરી. આજે અમે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા જે નવી મહાનગરપાલિકા બની રહી છે એની અંદર ગુજરાત સરકારશ્રી દ્વારા ડી ટુ એ કેટેગરીની અંદર કપાત અમારી ટીપી અને નોન ટીપી એરિયાની અંદર દસ ટકાથી વીસ ટકાની વચ્ચે થાય એવી અમારી માગણી હતી. એ માગણી સાથે અમે આવેદનપત્ર લઈ ક્રેડાઈ મહેસાણાના બધા સભ્યો કલેક્ટર સાહેબશ્રીને મળીને આવ્યા છીએ અત્યારે અને પછી હવે કમિશનર શ્રી મહેસાણાને મળવા માટે જઈ રહ્યા છીએ. તો અમારી એવી માગણી છે કે મહેસાણા વિસ્તાર નાનો છે, એની અંદર જો ચાલીસ ટકા કપાત થાય તો એક વીઘા ખેડૂતવાળાની જમીન પોઈન્ટ સાઠ વધે, એમાં પણ જો બિલ્ડરને વેચીને બિલ્ડર એમાં સ્કીમ કરવા માગે તો એમાં પણ રોડ રસ્તાને કોમન પ્લોટ છોડે તો એમાં પાછી બીજી પચીસ ટકા કપાત થઈ જાય. એટલે જો ચાલીસ ટકા કપાતનો અમલ કરવામાં આવે અને એની અંદર જો ડેવલપમેન્ટ થાય તો ખેડૂત જોડે અથવા વેપારી જોડે આવતી જમીન પચીસ ટકા જ વધે. આવા સંજોગોની અંદર જમીનના ભાવમાં ખૂબ મોટો વધારો થાય, બિલ્ડરને પરવડે નહીં અને છેવટે મકાનના ભાવની અંદર એટલો મોટો વધારો થઈ જાય કે મહેસાણાની અંદર આ વધારો નાના અને મધ્યમ વર્ગના લોકોને પોસાય નહીં. એટલા માટે સરકારશ્રીને અમે એવી વિનંતી કરીએ છીએ કે મહેસાણાને થોડી અલગ કેટેગરીમાં તમે મૂકો અને અમારી કપાત ઓછામાં ઓછી થાય એવી અમારી તમને રજૂઆત છે. બાબતને લઈને આવેદનપત્ર આપ્યું છે, શું માંગણી છે આપણી?
મહેસાણા નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં આવી એ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સીએમ સાહેબનું એક ખૂબ જ સરાહનીય કામ ગણી શકાય, ખૂબ જ પ્રશંસનીય કામ ગણી શકાય.
ફાઇલ થોડો નીચે કરજો ભાઈ.
પરંતુ નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી એને ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવી. ડી ટુ કેટેગરીની અંદર ચાલીસ ટકા કપાત નોન ટીપી એરિયામાં આવે છે. તે ચાલીસ ટકા કપાતની જગ્યાએ વીસ ટકા કપાત થાય તેવી અમારી સૌ લોકોની લાગણી અને માગણી છે. એટલા માટે કે જો સમજો મકાનો, જે મકાનો સાહીઠ ફૂટે સિત્તેર.